રાજકોટમાં NSUI દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો. ફોરેસ્ટ ગાર્ડની ભરતી પ્રક્રિયામાં ગોટાળા મામલે સૂત્રોચ્ચાર કરી બેનરો સાથે વિરોધ કરવામાં આવ્યો હતો અને સીબીઆરટી પદ્ધતિ રદ કરવા માંગ કરવામાં આવી હતી. આ મામલે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત પણ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા વિરોધ કરી રહેલા એનએસયુઆઈના કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી.
પાર્ટીની સરકાર વિદ્યાર્થીઓ અને યુવાનો ઉપર જે દમન કરી રહી છે, જે અમારી માંગ છે સીબીઆરટી પદ્ધતિ રદ થવી જોઈએ. જે સીબીઆરટી પદ્ધતિ છે જેનાથી મોટું સ્કેમ થવાની આશંકા છે અને વિદ્યાર્થીઓને અન્યાય થયો છે.
ફોરેસ્ટ વિભાગની ભરતીને રદ કરવામાં આવી છે ને જેને પગલે છેલ્લા ઘણા સમયથી જે ઉમેદવારો છે તે ગાંધીનગર ખાતે પોતાના ધરણા કરી રહ્યા હતા, ત્યારે હવે NSUI છે તે રાજકોટ મેદાને આવ્યું છે અને રાજકોટ કલેક્ટર કચેરી ખાતે છે તે આ પરીક્ષા રદ કરવાની માંગ સાથે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે, રાજકોટ ના જે કલેક્ટર કચેરી ખાતેના આ દ્રશ્યો છે તે હાલ જે છે સામે આવી રહ્યા છે. મોટા પ્રમાણમાં એનએસયુઆઈના ઉમેદવારો, એનએસયુના કાર્યકર્તાઓ અહીં પહોંચ્યા છે અને પોતાની જે માંગ સાથે તે અહીં વિરોધ છે નોંધાવી રહ્યા છે. જે કહી શકાય કે જે NSUI કાર્યકર્તાઓ છે તેમની સાથે સીધી વાત કરશું. શું કહેશો, મોટા પ્રમાણમાં આપણી માંગણી શું છે?
ખાસ તો અમારી એક માંગણી છે કે જે છબરડાઓ પરીક્ષામાં થાય છે, અમારી એક્સપેક્ટેશન પરીક્ષા આપ્યા પછી મેરિટની રાહ જોવાની હોય, તો અમારે હવે એવું થાય છે દર ભરતી પછી આંદોલનની તૈયારીમાં રહેવું પડે છે. સીબીઆરટી આજ સુધી પેપર લીક થતા તો એમ હતું કે સીબીઆરટીમાંથી અમને ફાયદો થશે, પણ સીબીઆરટીમાં પણ અત્યારે છબરડા ચાલુ થયા. તો અમે એક જ માંગ છે કે સીબીઆરટી રદ કરો, અથવા તો જે લોકોના મેરિટમાં નામ છે એના અને જેના મેરિટમાં નામ નથી એના પણ મેં અમને માર્ક રજૂ કરે એવી અમારી માંગણી છે.
ખાસ કરીને જે રીતની વાત કરવામાં આવે તો મોટા પ્રમાણમાં અહીં છે તે એનએસયુઆઈના આગેવાનો છે તે ઉપસ્થિત છે. ખાસ કરીને ભરતી જે ફોરેસ્ટની ભરતી છે, આ ફોરેસ્ટની ભરતીનો વિરોધ છે તે ચાલી રહ્યો છે. હાથમાં પેમ્પલેટ રહી, જે કહે છે કે ટેમ્પલેટ લઈ અને ફોરેસ્ટની ભરતી છે તે રદ કરવામાં આવે તેવી માંગ છે તે કરવામાં આવી રહી છે. જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટ કલેક્ટર કચેરી ખાતેના તે હાલ સામે આવી રહ્યા છે. જે રીતના મોટા પ્રમાણમાં એનએસયુઆઈના આગેવાનો છે ત્યાં ઉપસ્થિત છે. અવારનવાર પેપરો કહી શકાય કે ફૂટવાની ઘટના આવે છે, પરીક્ષાઓ રદ થાય છે, આમાં ઉમેદવારોને શું સમજવાનું?
અવારનવાર જે પેપરો ફૂટે છે એ વાત તો અત્યારે રહી, પણ અત્યારે જે સીબીઆરટી ઓનલાઈન પેપર જે લેવામાં આવે છે કોમ્પ્યુટર, એ કોમ્પ્યુટરમાં એ કાંઈ ઓથોરાઇઝ રીતે કાંઈ લેવામાં આવતા નથી પેપર, ને જેમાં પીડીએફમાં નામ ચડી જાય તો ઉમેદવારને કશું ખબર પડે નહીં કે ભાઈ આમાં જે પીડીએફ બહાર પડી છે એમાં સી કેવા માર્ક આપ્યા છે, શું કાંઈ માર્ક તો એ લોકોએ જાહેર કર્યા નથી. અને બીજી વસ્તુ કે જે કાંઈ લિસ્ટ આપ્યું છે એ ઓથોરાઇઝ રીતે આપેલું નથી. એમાં પીડીએફમાં નામ ચડી જાય કોઈ પણ ઉમેદવારનું તો ખબર પડે નહીં, એટલે ગફલો થવાની ચાન્સીસ વધારે છે. એટલે અમારી એટલી જ માંગ છે કે સીબીઆરટી રદ કરવામાં આવે, બરોબર.
જે રીતના આ દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે, રાજકોટ કલેક્ટર કચેરી ખાતેના આ દ્રશ્યો છે. મોટા પ્રમાણમાં એનએસયુઆઈના કાર્યકર્તાઓ છે તે પહોંચ્યા છે. ફોરેસ્ટની પરીક્ષા જે લેવાઈ હતી, આ પરીક્ષા છે તે રદ કરવામાં આવે છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી પરીક્ષાઓને લઈ વિવાદો સામે આવતા હોય છે, ત્યારે હવે ફોરેસ્ટની પરીક્ષાને લઈ પણ વિવાદ હાલ સામે આવી રહ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.